દોસ્તો, સામે તમે જોઈ રહ્યા છો કેદારનાથ મહાદેવના દર્શન તમને થઈ રહ્યા છે અને ખાસ કરીને આ પહાડીની અંદર આપણે છીએ આજે ચોપતાની અંદર અને અમે અહીંયા જે રોકાણા છીએ ટેન્ટ સિટીમાં. તમે જુઓ, સામે તમને ટેન્ટ દેખાઈ રહ્યા છે. આપણી સાથે છે, क्या नाम भैया आपका?
आनंद बिष्ट।
आनंद भैया हमारे साथ है और आनंद भैया हमको ये स्टे दिया है। આપણે આ સ્ટેની અંદર રોકાણા છીએ। आनंद भैया, पहले हमारे व्यूअर्स को आपका टेंट दिखा दीजिए, कितना बड़ा टेंट है और क्या क्या अंदर सुविधाएं हैं, चलिए दिखा दीजिए।
इसी को दिखाता नहीं।
हाँ, ये वाला देखिए।
वो लॉक लगा उसमें, लॉक।
लॉक लगा। अच्छा।
ये साफ है ये।
હા, ચલીએ દોસ્તો, આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બહાર તમને ચેર આપવામાં આવે છે, ટેબલ આપવામાં આવે છે અને આ ટેન્ટનો અહીંયા દરવાજો હોય છે, જેમાં એક નેટ હોય છે અને આ ટાઈપનો એક દરવાજો પણ હોય છે. અમે આજે અહીંયા જ સૂતા હતા. હવે અહીંયા તમે જો, બેડ આપવામાં આવે છે અને એક એટલું મોટું બ્લેન્કેટ આપવામાં આવે છે ને, વાત જવા દ્યો, જો ગોદડા જેવું બ્લેન્કેટ આપવામાં આવે. और ये दरवाजा खुलेगा। હા, તો અહીંયા દોસ્તો જે બાથરૂમ છે અહીંયા છે, બહુ મોટી સાઇઝનું. ગરમ પાણી પણ આપવામાં આવે છે, પણ ગરમ પાણીના 100 રૂપિયા એક્સ્ટ્રા લે છે ભાઈ, તો એ તમારે જોઈને વિચારીને એકવાર આવવાનું રહેશે. પણ ખાસ કરીને અહીંયા જો વિશાળ સાઇઝનું બાથરૂમ પણ મળી રહ્યા છે અને ગેંડી, ત્યાં પણ ગરમ પાણીને એવું બધું આવી જાય છે. વાહ, સરસ. તો દોસ્તો, આ કેમ્પ છે અને કેમ્પની અંદર રહેવાની ખૂબ જ મજા આવે છે. ખાસ કરીને બહારના વ્યૂ જોઈએ ને તો જબરદસ્ત વ્યૂ તમને અહીંયા મળવાનો છે. જો સામેની સાઈડ. भैया, चोपता में अगर कोई आएगा तो इस यहाँ का एड्रेस दे दीजिए आप पहले, यहाँ का कैसे यहाँ तक पहुँचेगा?
वो बोर्ड लगा वहाँ पे।
अच्छा, वहाँ पे बोर्ड लगा। एक फ़ोन नंबर भी दे दीजिए आपका।
81
81 71 12 0 698।
71 12 0 698।
દોસ્તો, આ નંબર મેં ઓલરેડી ડિસ્પ્લે કરી દીધો, ત્યાંથી તમે બધી માહિતી મેળવી શકો છો અને આ વ્યૂ માટે, આ જગ્યા માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો અને પછી અહીંયા આવી શકો છો. अमित भैया, अभी कोई चोपता में आएगा तो यहाँ घूमने के लिए कौन सी जगह है?
वही है, तुंगनाथ हो गया।
तुमनाथ, तुमनाथ।
चंद्रशिला।
चंद्रशिला और तुमनाथ। अच्छा, वहाँ पर जाने का ट्रैकिंग कितना बड़ा?
4 किलोमीटर का।
4 किलोमीटर। अगर आदमी यहाँ से स्टार्ट करेगा चलना तो कितनी देर में पहुँचेगा?
2.5-3 घंटा।
3 घंटे में, 3 घंटे में। और ट्रैकिंग कितना अच्छा है या और कितना है? बर्फ रहती है उधर?
बर्फ तो इस जनवरी में बर्फ गिर गया अभी।
अभी बर्फ रहती है। ઓકે દોસ્તો, આ વ્યૂ છે. ખાસ કરીને બીજું તમને જે બતાવવા જઈ રહ્યો દોસ્તો કે તમારા ટેન્ટની બહાર પણ તમને બરફ જોવા મળે છે. જોવો, અહીંયા ટેન્ટની બહાર તમે જેવા નીકળો છો સીધા જ તમને જો બધી બાજુ બરફ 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 દેખાય છે. અહીંયા પણ બરફ પડ્યો છે. તો આ બધો વ્યૂ તમને અહીંથી મળવાનો છે. ચલો, હું તમને આગળ જઈ અને ઉપર જઈને પણ બધો વધારાનો બરફ બતાવું.